રામ રામ ને જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. અને આજે બીજું નોરતું થઈ ગયું, રામાપીરની બીજ થઈ ગઈ, તો ઘણા બધા માણસો બીજ પણ રિયાય છે. અને સવારમાં અમે પ્રભાત ફેરી કાઢી હતી, એ પણ આપણે વિડીયો શૂટ નથી કર્યો. પણ અત્યારે અમારા ગામમાં બજરંગબલી એટલે વાંદરો આવ્યો છે, પણ છોકરા બધા જોવે છે. આપણે ક્યાંક ભેરા થઈ જાય છે ભગવાન, તો આપણે વિડીયો શૂટ કરશું. પણ એમના માટે વસ્તુ લાવ્યા છે, કેમ કે નવરાત્રિ હાલે એટલે ફળ ફૂલ તો ખાવું જ જોઈએ. અત્યારે બિસ્કીટ નાખવાનું તો એ બિસ્કીટ ન ખાય. જો સફરજન લાયા છે, આ કેળા લાયા છે જો, અને આ કેવી એટલે ચીકુ જેવું જ આવે. તો કીધું પાંચ આઈટમ લઈ આવ્યા. અને ચીકુ જો, આ સીતાફળ. તો ભગવાનનો ભેટો થઈ જાય તો આપણે જમાડવાના છે. તો વિડીયો થોડોક બનાવશું, અને જો વિડીયો નહીં બનાવી અને તો તમને એમ થશે કે વિડીયો બનાવતા નથી, પણ નસીબમાં હોય તો ભગવાન ભેરા થાય. અગર છોકરા હું હું હૂટ કરે તો ભગવાનને પણ એમ થાય કે વાંદરાને તો રમત થતી હોય એટલે એ ભાગી જાય બીક ન માર્યા. અને છોકરાને એમ થાય કે આને તગડી, છોકરા એ નથી બીવી અને વાંદરો એ નથી બીવી. તો ચાલો આપણે હવે કીધું ઘડીક ખમીને જાય, ગામમાં છે. અને મુહૂર્ત તો અમારા મઠેથી જ કર્યું છે. એ થોડો વિડીયો મારા કાકીને બનાવ્યો, એ થોડોક વિડીયો તમને દેખાડીશ. આપણે આવી ગયા રામજી મંદિર આગળ અને ભગવાનના દર્શન થઈ ગયા. જો કે રામજી મંદિરના ટોય છે, ઝીંડું આપણે હોય ને અને ભગવાનની ધજા ચડે ને ત્યાં જ ભગવાન બેઠા છે બેઠા છે.
બેઠા છે.
આ છોકરા કેમ ના આવ્યા છે એમ ને?
અરે હવારના આયા છે.
અરે મને ગોતતા હતા, મને કે અશ્વિનભાઈ વિડીયો વાળા કે આયા નથી હજે.
ત્રણ આયા, ત્રણ બે નથી.
અને હવે કીધું આપણે કેરા ખવડાવવાના છે. તો આપણે એ હતું કીધું કીધું નસીબમાં હશે ને તો જ ભગવાન ભેરા થઈ જાય. જો ભગવાન ભેરા થઈ ગયા છે. હા, ચાલો તમને પાછળનો કેમેરો કરીને ભગવાન દેખાડી દઉં. આપણે રામજી મંદિર એટલે ઠાકર બાપાના મંદિર ઉપર બેઠા છે ભગવાન. હા જો, અને છોકરા જોઈ જોઈને તો કેરનાર કઈ ખવડાયું કે નહીં?
કેળા ખવડાયા ને પાણી નથી પીધું પાછું છે.
હે હા, પાણી નથી પીધું? પાણી પાવાનું છે. જો કે નોરતા હે. જો
ખારો થાય પાણી.
એ ઘડીક બેહવા દેજો, કેરા મગાયા છે. એ ઘડીક આગળ માયા નો થાય, કાંઈ ન કરે. જો અહીંયા માતાજીની ગરબી પણ નાખી દીધી છે.
હવે હસાભાઈ પાણી પીવડાવવા જાય છે.
હા, પાણી પીવરા ઉપર જવું મારે કેમ જઈશું?
આને તમે પડખે જઈશો ને તો આ તમને કઈ વાંહે દોડે.
હા એમ,
તમે આગેથી અહીંયા નીચે મેંગીને પાણી દઈ આવો તો પી લી છે.
હા પાણી તો પાવું જ પડશે ને, અહીંયાથી પાઈ દે
હવાર હવારથી પાણી પીધું નથી એને.
એમને
હા, એટલે એને થોડુંક પાણી તમે પાઈ દો. હવાનો નાસ્તો તો ઘણો કરી લીધો એને.
એમને.
હા, ધરાઈ ગયો એ, પણ પાણી નથી પીધું.
વાહ, અને ભગવાનની ધજા આગળ જુઓ.
તો અત્યારે જો બધા માણસો આવી ગયા છે અને આપણે ભગવાન માટે કેરું લઈ કેરું ખવડાવવાનું છે, પણ ઘણું બધું ખાઈ લીધું છે.
આપણે હનુમાન બાપાને કેળું ખવડાવવાનું છે.
આપણે તો અત્યારે કારખાના ઘરે આવી ગયા ને વાત સાંભળી તરત વ્લોગ બનાવવા આવી ગયા, કેમ કે માણા બધા વિડીયો ઉતારે તો વિડીયો વહી જાય છે, પણ આપણા તો યુટ્યુબમાં યાદી રહી જાય છે.
આ પાણી પાવાનું છે.
અને તારીખ આજ ત્રેવીસ નવમો મહિનો બે હજાર પચીસ ના રોજ આજે ભગવાન આવી ગયા ને. હવે એમ શું લઈને આવી આવી કેરા વીએ લઈને વી આવી એમ કે કેરા જાજા છે, પણ અત્યારે કીધું એક પેલા નાખી એટલે પછી આવી જાય.
એને હેઠે ઉતારીને ભાઈ તું ગેલી અને નકામ પડશે તો પછી મુનાભાઈને દવાખાને લઈ જવું.
રે ગીરા હેઠે ઉતરી જાય.
પણ આ ઓલો લીયાણી જ લાવવા દે. ભાઈ તમને
અહીંયા આવી જા, અહીંયા.
ચાલ.
કાકા અહીંયા નો આવે.
ખેડૂત દેખી ગયો જો હેઠ ઉતરે
પણ આ વિડીયો વાળા હક નહીં કરે એમ કે કેટલાક ઉતર ઉતર કરવા.
આશાભાઈ કે ને વિડીયો ઉતારવાનો.
બસ એક જ ઉતારીને દે. કદાચ આવે ને તો એક પાટે બારી નીકળી જાય ભાઈ બાઈ
હવે આવે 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 વિડીયો તો વિડીયો છે માં થોડા દેખાડો કરો મેં.
એ ઓલા
હા,
હા મારે લપુસિયા કેવા ખાય.
પીઓ દે પાણી, પીઓ દે, જોતા દે, પીઓ દે પાણી, પીઓ. એ વિડીયો ઉતાર, વિડીયો ઉતાર.
જો પાણી પીવા આવી ગયો છે વાંદરો.
એ બાડી તારા બાપ નીકળી જાય નો જવાય.
મને ખબર નીકળી જાય, હું પકડો તો નહીં.
હે
ખાય છે.
બધું ખાઈ. આ છોકરાને છોકરાને કઈ રાઈડ રાયડું ન પાડો એ કઈ.
કઈ એકાદ સેવનું પડીકું નાખ, સેવ દઈ દે.
મને ઉપર ચડાવ દે, માગી નાખી.
હા ઉતરે.
હસાન કે સેવનું પડીકું દઈ દે, નાખી.
વાંદરો કેરું ખાય છે જો. ભગા કાંઈક બોલ.
આને ક્યાં રાયડું ન પાડે એ કઈ. નીચે નીચે લઈ જાઓ.
એ ભગા કાંઈક બોલ તો ખરા માં.
મહેન્દ્રભાઈ કેરું ખાય છે, પાણી પીવે છે, ઉપર ચડી ગયો ટંગડી થઈ છે, હવે પાણી પીવે ને કેરું ખાય છે.
તમે અહીંયા પડશું હજી જોવામાં. તમે ભગા શાંતિ લેવાનું તો નથી, હું નથી જવાનું બાપા નીચે આમ તો નથી જવું.
તાર તારો બાપ ખાજે થાકે.
તમે બધા સપોર્ટ મારી ગયો રાહુલ હો, ભાગતા
એ તારી મસી તું મુક.
હું નો ભાગવા જાય, તમે ફટો ભાગી જાઓ.
નહીં એક.
ઉબર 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 બરોબર મુક, ઉતર ઉતર ઉતર
ભાગો ભાગે જોઈ કાનિયા એ પડશો તમે બે એક હારે પાથરા.
કયો સોરે
ઉતર.
કે તને સત્તર દાણ રોડા ના પડી તું સડતો ઉતર તો પગા બે જાય, અહીંયા બે જાય, હું બે હું બે આ
કાકાના ઘરે જઈએ, ધન કાકાના ઘરે તો જીવતે અહીંયા તો ભાગે હો
યાર ધક્કો દે એવો છે. ના હું નહીં.
બીતા નહીં જો જો બોલવું કાંઈ નથી.
મારો એટલો મગજ છે ને કે
એક ફડાકો મારશે ને તો નીચે પડી જશે. એક ફડાકો મારી લીધો અને અમને તું અહીંયા માર ખબર તારા
મારો એટલો પીકીનો મગજ ને ત્યાં.
માથા તાર.
આવ્યો, ફોન લઈ લે.
અત્યારે વાગી ગયા પોણા પાંચ અને આપણે હનુમાન બાપા એટલે વાંદરાને પાણી પાયું અને કેરું પણ ખવડાવ્યું. એટલે રામજી મંદિર ઉપર હતા તો છોકરાઓને કીધું ને હનુમાન બાપા અત્યારે દીવા કરી નાખ્યા. નોરતારું બીજું નોરતું થઈ ગયું છે અને રામાપીરની બીજ પણ છે. તો કીધું હાલો હનુમાન દાદાના દર્શન આપણે કરી લઈ. તો ચાર પાંચ વર્ષ થઈ ગયા તે પછી અહીંયા ભગવાન આવ્યા એટલે આજ બીજું નોરતું છે. તો બહુ આપણને તો આનંદ થઈ ગયો. બીજા જે કે પણ આપણે તો ભગવાન જ માનીએ એટલે હનુમાન બાપાને જ માનીએ છીએ. તો આપણે અત્યારે હનુમાન બાપાએ દીવા તો કરી નાખ્યા અને હવે જવાનું છે સુરપુરા દાદા. અહીંયા મારા કાકાના છોકરાને કીધું દીવા કરતી હું હનુમાન બાપાએ દીવા કરી નાખું. આપણે શનિવાર કે એવું કંઈ રહેતા નથી, પણ ડેલી અહીંયા આવવાનું દીવા કરવા માટે. અને સતી પાનબાઈના મંદિરે પણ અખંડ દીવો ચાલુ છે, તો અહીંયા પણ આપણે દીવા કરવા જવાનું છે. તો વિડીયો જોતા રહીજો. જય બજરંગબલી, જય હનુમાન બાપા. તો ચાલો વાગી ગયા પાંચ અને આપણે સુરાપુરા દાદાએ દીવા કરવા માટે આવી ગયા છીએ અને હનુમાન બાપાએ દીવા કરી નાખ્યા. પણ મારા કાકાના છોકરાને દીવા કરી નાખે. જય માતાજી પ્રકાશભાઈ, જય માતાજી. તો મહેમાન પણ આવી ગયા છે. કેવું ગામ? ગુંદાળા. અમારા ભાઈઓ ગોરિયા પરિવારના, ગોરિયા પરિવાર ને? હા, ગુંદાળા ગામથી સુરાપુરા દાદા આવ્યા છે દર્શન કરવા માટે. તો એ પણ જો રાહ જોઈએ. પાણી પાણી પીધું? પાણી અંદર ગોરો તમતાર ભરેલો છે. હા, જય માતાજી. વરસાદ પડે બધા ગુંદાળા વાળા ખાલી અશ્વિનભાઈ કીધું એટલે બધા આપણા ભાઈઓને મને ઓળખતા. ડેલી મારે બાપા આવવાનું દિવસ કરવા, પાણીનો ગોરો વિતરણ કરી નાખવાનું, બધું સેવાનું કામ, સેવાનું ફળ ગમે ત્યાં મળી જાય. અને ભગવાન માતાજીની દયાથી સેવાનું ફળ દાદાની ટિકિટ મને વેલારા લીધી હતી ને એક્ટિવા લાગી મને.
વાહ ભાઈ વાહ, સારામાં સારું.
દાદાની સેવાનું ફળ મળી ગયું મને. હા, સારામાં સારું.
સારામાં સારું. વેલાળા.
હે વહેલા ડ્રો હતો અહીંયા.
વેલા ટિકિટ લીધી.
તો કીધું હાલો નવરાત્રી છે, માનભાઈએ પણ અખંડ દીવો ચાલુ છે, અહીંયા દીવા પણ કરવા આવ્યા છે. તો હું નારિયેળ ઉધેરવા આવ્યા
ના, આમ તો પગલા આમ નીકળો તમે.
છે, ગાડી લઈને આવ્યા છે. સારું સારું. જવાનું માતાજીના મઢે અને અમારા ભાઈઓ આવ્યા છે તો ગાડીમાં બેસી જાવ અશ્વિનભાઈ. જય માતાજી.
જય માતાજી ભાઈ.
ઘણા વર્ષે આવ્યા છે ને
હા, અહીંયા ત્રણ વર્ષ તો થઈ ગયા.
એમને અહીંથી નીકળી જશે ગાડી?
હા, નીકળે.
નીકળે એવું છે પાછું. હારી વાર લ્યો, હાલો વાંધો. તો અમે આવ્યા હતા બાપાએ દીવા કરવા માટે, હાલીને આવ્યા હતા અને જવાના છે ગાડીમાં. માતાજીનો મઢ નવો બનાવ્યો, અમે હાલો અહીંયા કણે દર્શન કરવા. જો ગાડી ચાલુ કરી નાખીએ. પ્રકાશભાઈ પણ બેસી ગયા ગાડીમાં.